Good morning. સવારના વાગી ગયા હતા આઠ અને આજે હતી છોકરાઓની રજા. છોકરાઓ હજી હુતા હતા ને ત્યાં મેં સવારની જેને કહેવાય ને કે વાસી કચરો એ પહેલાં વાળવો જોઈએ, વાસી કચરો વાળી લીધો. ત્યારબાદ મેં છે ને ઘાટો રગડા જેવો ચા પી લીધો આરામથી. ત્યારબાદ છે ને આજે છોકરાઓને રજા હતી ને તો સાંજે જ મેં વિચારી લીધું હતું કે કાલ છોકરાઓને રજા છે ને તો સાબુદાણાના હાલવણાનો પ્રોગ્રામ કરવાનો હતો, એટલે કે sabudana mu rkha બનાવવાના હતા. તો મેં એક કિલો સાબુદાણા છે ને સાંજે જ પલાળી દીધા હતા અને ત્યારબાદ સાબુદાણાનું ભરેલું ટોપિયું છે ને મેં ગેસ ઉપર ચડાવી દીધું. એમાં એક ગ્લાસ પાણીનો મૂકી અને હા મીઠું એના પૂરતું, ટૂંકમાં સાબુદાણાને જેટલું મીઠું જોતું હતું ને એટલું નાખી અને સાબુદાણાને ચડતા મૂકી દીધા ગેસ ઉપર. તો સવારના પોરમાં શિખાબેનને છે ને જેમ તેમ ઉઠાડી અને બેહાડી દીધા છે બટેટા ઘવા. અને નાના બેનને ઉઠાડવા ગયા ને તો એને તો હજી નીંદર બાકી હતી, રહ્યા ને નવી નવાઈના, એટલે એને હજી થોડીક નીંદર બાકી હતી ને તો એણે કીધું કે મારે હજી હોવું છે. તો નાના બેન તો પાછા ઢળી ગયા ઢળી ગયા અને પાછા ઉઠા, આંખો ખોલી અને પાછા તો શું કહે આપણને ખબર કે રજાના દિવસે અમને તો શાંતિ નથી લેવા દેતા. બોલો લ્યો, હવે આનું કરવું તો શું કરવું મારે? સાબુદાણા ગેસ ઉપર ચડતા થાય ને એટલી વારમાં મેં કીધું કે કપડાને પલાળીને સારી પેટ ધોકાવી નાખી, એટલે કપડાં ધોવાનું કામ તો પૂરું થઈ જાય. પછી આ છે ને વેફર પાડી પાડીને પછી તો કપડાં ધોવા ના ગમે. એમાં એવું છે કે અમારું કપડાં ધોવાનું મશીન છે ને બગડી ગયું, એટલે એ મશીનને આપી દીધી રજા. એટલે એક મશીનનું જે વધારાનું કામ છે એ આવી ગયું મારી ઉપર. હવે આ ઘરે મશીન લેવાનું નથી થતું, નવા ઘરે જાય ને ત્યારે મશીન લેવાનું થાય છે, ત્યાં સુધી આપણા હાથ જિંદાબાદ. હવે છે ને લગભગ બધાય બટેટા છે ને શીખાબેને હારી પટ ઘહી નાખ્યા છે. હવે ખાલી બાકી હોય ને તો ચાર જ બટેટા. અને આપણા શીખાબેન હસતા હસતા કહે છે કે બટેટાની હારો હાર છે ને મારા હાથે ઘહાઈ ગયા. આ લેતા તો લેવાઈ ગયું પણ હવે આ ખૂટતું નથી. સાબુદાણાના હાલવણાનું ટોપિયું છે ગેસ ઉપર, અને ગેસ ઉપર છે ને સાબુદાણાના હાલવણા લગભગ છે ને પાકી પાકી અને કાચ જેવા થઈ ગયા છે. જો તમારે સાબુદાણાની વેફર સારી કરવી હોય ને તો સાબુદાણાને છે ને કાચ જેવા થવા દેવાના, એકદમ મસ્ત છે ને બફાઈ જવા જોઈએ. હવે આપણા સાબુદાણાના હાલવણા છે ને બફાઈ ગયા છે, એમાં નાખશું આપણે તીખાનો ભૂકો. જો તમારે જીરું નાખવું હોય તો એ નાખી શકો, આદુ મરચાંની પેસ્ટ નાખવી તો એ નાખી શકો, પણ મેં અહીંયા એ કંઈ રમખાણ કર્યું નથી, કેમ કે લાંબા ગાળે છે ને આદુ મરચાંની પેસ્ટ ને એનો સ્વાદ છે ને કંઈક અલગ જ આવે છે. એટલે મેં અહીંયા ખાલી નાખી છે તીખાની ભૂકી. અને સાબુદાણા પાકી ગયા છે, કાચ જેવા થઈ ગયા છે, તો આપણે જે બટેટાનું રમખાણ કર્યું હતું ને ઘહી ઘહીને એનો લાંદો નાખી દીધો છે સાબુદાણા ભેગો.
હવે આ સાબુદાણાના લોંદાને છે ને હારી પૈટ છે ને એ એકદમ છે ને મસ્ત રીતે હલાવી લેવાનું છે, જેથી કરીને આ બટેટાનો લોંદો અને સાબુદાણા છે ને એકદમ મિક્સ થઈ જાય. આ ચમચો તો છે ને આમાં કંઈ કામ નહોતો કરતો, ચમચો મારો વરી જતો તો બેવડો. એટલે પછી છે ને વેણું લઈ અને એને છે ને ખીચીની જેમ છે ને હારી પૈટ છે ને હલાવી નાખવાનું અને એકદમ છે ને મસ્ત મિક્સ કરી દેવાના. આ બે રમખાણ છે ને મિક્સ થઈ જાય ને એટલે પાછું છે ને મેં ટોપિયાને ચડાવ્યું. દસ મિનિટ સુધી છે ને ગેસ ઉપર ધીમા ગેસે ચડાવ્યું અને એની ઉપર ઢાંકી દીધી થાળી અને દસ મિનિટ સુધી છે ને વરાળમાં બફાવા દીધું છે આ લોંદાને. આપણું સાબુદાણાનું ખીચું હવે બફાઈ ગયું છે મસ્ત અને બે હંચા લઈ અને સાબુદાણાનું હાલવણું લઈ અને બેસી ગયા છે અમે ઘૂમર ઘૂમર કરવા, એટલે કે સાબુદાણાની વેફર પાડવા માંડ્યા છે. હવે સાબુદાણાની વેફર છે ને થતી નહોતી સીધી, તો શિખાને કીધું તમારે ઓલી ભણવામાં આવે ને સ્કેલ આમ રાખીને આપણે વેફર પાડીએ, તો શિખા મીંડી દાંત કાઢવા કે મમ્મી તમારે કામ તો આવા ને આવા હોય એ કે. આ વખતે છે ને ખાલી કિલો એક સાબુદાણાનું જ રમખાણ કર્યું છે, કેમ કે આની પેલા છે ને મેં ત્રણ કિલો સાબુદાણાનું રમખાણ કર્યું હતું, તો એમાં થયું હતું એવું કે કલાક પછી તો એવું થાય કે આ રમખાણને કરવું હું, કચરા ટોપલીમાં નાખવું કે હું કરવું. એક તો સાબુદાણા આવ્યા હોય મોંઘા, બટેટા આવ્યા હોય મોંઘા, પછી ન છૂટકે છે ને પાડવી પડે વેફર. અને એમાં એવું થયું હતું કે ગયા વખતે સાબુદાણા છે ને રહી ગયા હતા સેજ કાચા, એટલે એ વેફર છે ને કડક થઈ હતી. એટલે આ વખતે છે ને ખાલી કિલો એક સાબુદાણાનું જ રમખાણ કર્યું છે આપણે. પછી તમને ખબર ન હોય આમાં ઘરવાળા પાછા શું કહેતા હોય ખબર, કે આવડતું ન હોય તો આવા પીંડા ઉલારતા ના હોય તો એ કે આના કરતાં એ કે તૈયાર લઈ લેવી પોવાય. આ એ કે ગેસ બારવો, ઠામડા ઉટકવા, પછી કે ઘરમાં આખો દી આ લોંદા હુકાયા કરે. પણ એને ખબર કે આ વેચાતી લેવા કરતાં ઘરે બનાવી હેલી પડે.